Kheda જિલ્લામાં આવેલા વસોના બામરોલી ગામના મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરાયા છે. વસો તાલુકાના બામરોલી ગામમાં ત્રણ સંતાનોના મામલે મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરાયા છે. બામરોલી ગામે તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી જીતવા ત્રીજા સંતાનનો ખોટો જન્મ દાખલો મુકાયો હતો. વાસ્તવમાં મહિલા સરપંચ જ્યોત્સનાબેન દશરથભાઈ સોલંકીના ત્રીજા સંતાન તરીકે અમન નામના પુત્રનો જન્મ બે હજાર સાતમાં થયો હતો. પુત્ર નામના બે હજાર છમાં થયો હતો, જે પુરાવા રજૂ કર્યા હતા. ગામના નાગરિક નટવરભાઈ સોલંકીએ આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને લઈને જિલ્લામાં લેખિત ફરિયાદ કરી છે. તપાસ દરમિયાન સરપંચ પદે વિજેતા જસુતાબેનના પુત્રનો જન્મ બે હજાર સાતમાં જણાયું હતું. તાલુકા વિકાસ અધિકારીએ પંચાયતી અધિનિયમ અંતર્ગત જસુદાબેન સોલંકીને હોદ્દા પરથી દૂર કર્યા છે.
પટેલ, આપની આપનું નામ?
નટવરભાઈ ગોતાભાઈ સોલંકી, બામરોલી.
ગામ? અ, ગ્રામ પંચાયતમાં જે મુદ્દો ઊભો થયો છે, મુદ્દો શું છે?
હવે શું છે કે બામરોલી પેટા ચૂંટણી આવી, એમાં જે સરપંચે ફોર્મ ભર્યો હતો એમાં જશોદાબેન દશરથભાઈ સોલંકી, એમને ત્રણ સંતાન છે. એમાં ત્રીજા સંતાનની બે તારીખો છે, બે દાખલા છે, એક બે હજાર છ છે અને બે હજાર સાત છે. હવે અસલ દાખલો જે મળ્યો એ અમને મળ્યો છે, અધિકારીઓને મળ્યો નતો. હવે અધિકારીઓ તપાસ કરી છે અને એવા આધાર છે. અને અમારે તો એવું છે કે કોઈ પણ બામરોલી હોય કે તાલુકા લેવલે, જિલ્લા લેવલે ખોટું થતું હોય તો ના થવા દેવું જોઈએ. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે ચૂંટણી પંચને પણ ગુમરાહ ના કરવું જોઈએ, બામરોલી ગામના નગરજનોને પણ ગુમરાહ ના કરવા જોઈએ. સત્ય રીતે ચૂંટણી લડવી જોઈએ. વિજેતા બન્યા હોય તો ત્રણ સંતાન હોય તો સરકારશ્રીનો નિયમ છે કે બે હજાર પાંચ પછી બાળક હોય તો તે સરપંચ હોદ્દા પરથી દૂર થઈ જાય છે. એટલે અમારે એવી માગણી છે કે ચૂંટણી તો લડ્યા પણ નિયમો અનુસંધાન સોગંદનામું કર્યું એ પણ સરકારશ્રીને ગુમરાહ કર્યા છે, ચૂંટણી પંચને ગુમરાહ કર્યા છે, બામરોલી પંચાયત નગરજનોને ગામજનોને બધાને પણ ગુમરાહ કરી અને એ સરપંચની ચૂંટણી જીત્યા છે. એમાં ત્રણ સંતાનમાં જે ત્રીજું સંતાન છે એ અમરકુમાર દશરથભાઈ સોલંકી, એમની બે તારીખો છે, સુધારા વધારા કરે છે પ્રાથમિક શાળામાં અને પંચાયતમાં પણ સુધારા થયા છે. તો આવી ગેરરીતિ અપનાવી છે એ દૂર થાય અને અમારી જે માંગ છે કે જે જશોદાબેન દશરથભાઈ સોલંકી હોદ્દા પરથી દૂર થાય એ અમારી માગણી છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.